તાલુકાનાં ઇસન્ડ ગામે આવેલા રેલવે ક્રોસિંગ પર ગઈકાલે અચાનક એક ટર્બો આવીને બંધ થઈ ગયો હતો અને તેને આ ટર્બોના ચાલકે વારંવાર તેને સેલ માર્યા હતા, પરંતુ આ ટર્બો ચાલુ ના થતા આ ટર્બો જો સમયસર આ રેલવે ટ્રેક પરથી હટાવવામાં ના આવે તો આ રેલવે કર્મચારીને તેને ફાટક બંધ કરવામાં તકલીફ પડતી હતી, તેમજ જો ટ્રેન આવી જાય તો મોટી દુર્ઘટના સર્જાવાની પણ ચિંતા સતાવી રહી હતી. આથી તેને તાત્કાલિક કોઈ દુર્ઘટના ના સર્જાય તે માટે રેલવે કર્મચારીએ તાત્કાલિક રેલવે પોલીસને જાણ કરી હતી. આ રેલવે ટ્રેક પરથી હટાવવા માટે ગ્રામજનો તેમજ વાહન ચાલકોએ ધક્કા માર્યા હતા, પરંતુ આ ટર્બો માટીથી ભરેલો હોય તે હટાવવો મુશ્કેલ હતો. આથી આ ઘટનાની જાણ ડ્રાઈવરે કરી હતી અને અન્ય એક ટર્બો બોલાવવામાં આવ્યો હતો અને તેને ધક્કો મારીને હટાવવામાં આવ્યો હતો અને મોટી દુર્ઘટના સર્જાતા અટકાવવામાં આવી હતી. કર્મચારીની સમય સૂચકતાના કારણે આજે મોટી દુર્ઘટના સર્જાતા અટકી હતી. મહેન્દ્ર રાવળનો રિપોર્ટ, YUG KRANTI live news, Gandhinagar.